નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ રાજપીપળા ચોકડી પાસેથી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે બે ટ્રકમાંથી ક્રૂરતાપૂર્વક બાંધેલી 27 ભેંસોને મુક્ત કરાવી છે. જી હા, બિલકુલ. આ સમગ્ર કાર્યવાહી સ્થળ પર હાજર રહેલા એક સ્થાનિક રહીશની ચાંપતી નજર અને તાત્કાલિક પોલીસને અપાયેલા ઇનપુટ બાદ શક્ય બની હતી. પ્રાપ્ત માહિતી મુજબ સ્થાનિક રહીશ આશીષ સોની અને તેના મિત્રોએ શંકાસ્પદ રીતે પશુઓને લઈ જતી ટ્રકો જોઈને તરત જ પોલીસને જાણ કરી હતી. ત્યારે પોલીસ ટીમે રાજપીપળા ચોકડી નજીક વર્ષા હોટલ પાસેથી બંને ટ્રકોને રોકી ચકાસણી કરતા અંદર ક્રૂરતાપૂર્વક બાંધીને હેરાફેરી કરતા 27 ભેંસ મળી આવી હતી. પોલીસે બંને ટ્રકના આરોપીઓને પકડી પાડ્યા છે અને તેમની પાસેથી પશુઓ હેરફેર માટે કોઈપણ કાયદેસર દસ્તાવેજો મળી ન આવ્યા. પોલીસે કાયદેસરની કાર્યવાહી કરતા આરોપીઓ પાસેથી રૂપિયા 2.70 લાખની કિંમતની 27 ભેંસો અને રૂપિયા 14 લાખની કિંમતની બે ટ્રક મળી કુલ 16.70 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હાલ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે અને પશુ કલ્યાણના કાયદા મુજબ ગંભીર કલમો હેઠળ ગુનો નોંધ્યો છે.
અમે અંકલેશ્વરથી ભરૂચ તરફ આવી રહ્યા હતા ને અમને જાણ થઈ કે બે ગાડીમાં અનલીગલ ભેંસો ભરેલી છે. તો મેં અને મારા મિત્ર તરફ ટ્રકની જાણકારી લીધી અને કંટ્રોલ રૂમમાં ફોન કરી ને અંકલેશ્વરની બી ડિવિઝન પોલીસને બોલાવી ને અમે ભેંસો પકડી વર્ષા હોટલ પાસે. 14 ભેંસો છે અને બીજી ટ્રકમાં 13 ભેંસો છે.